એટલે પીડીયુ સિવિલ હોસ્પિટલ સૌરાષ્ટ્રની સૌથી મોટી હોસ્પિટલ છે અને આમાં જ્યાં સુધી લેબોરેટરીની વાત છે ત્યાં ત્રણ વિભાગ ચાલે છે આમાં બાયોકેમિસ્ટ્રી પેથોલોજી અને માઇક્રોબાયોલોજી અને ત્રણ વિભાગ મળીને બધું લેબોરેટરીની કામ કરે છે એટલે અત્યારે બે બેથી ત્રણ દિવસ પહેલાં આપણે જે ત્રણ લેબોરેટરી છે આનું એને બીએલ માન્યતા પ્રાપ્ત થયું છે અને આ માટે બે મહિના પહેલાં ભારત સરકાર તરફથી અને ગુજરાત સરકાર તરફથી ઇન્સ્પેક્ટર મોકલવામાં આવ્યું હતું અને આ અહીંયા જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી લઈને લેબોરેટરીની ઇન્સ્ટ્રુમેન્ટ આનું કેલિબરેશન આ આ બધું તપાસ કર્યું અને પછી ઘન તપાસ અને ઘન ઇન્સ્પેક્શન પછી આ જે છે એનએબીએલનું માન્યતા પ્રાપ્ત થયું છે એનએબીએલ જે છે આ ક્વોલિટી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા જે ભારત સરકારનો એક ઉપક્રમ છે આનું પાર્ટ છે અને આ આ એકવાર આપનું માન્યતા થઈ જાય તો આ જે આપણા જે કરીએ છીએ લેબોરેટરીને આનું આખા તેસમાં અને અખા એટલે ટોટલ ત્યાં જે તપાસ કરીએ છીએ આનું માન્યતા પ્રાપ્ત થઈ જાય અને આ ફરજીયાત પણ હોય આ કરાવવાનું હોય એટલે આપણા પાસે સિવિલ હોસ્પિટલ અને મેડિકલ કોલેજ માટે આ બહુ સારા સમાચાર છે કે આ આપણા જે લેબોરેટરી છે એને બી એલ માન્યતા પ્રાપ્ત થઈ ગઈ છે બીજી વાત છે જે આપણે એની પહેલે માન્યતા પ્રાપ્ત થઈ ગયું પછી આપણે આગળ વધવાનું છે એટલે લેબોરેટરીને આપણે ડિજિટલાઇઝેશન ઉપર આગળ વધીએ છીએ આના નફ આ ઉપર એને ફર્સ્ટ સ્ટેજમાં આપને યા જે છે ઓપીડી અને ઇન્ડોર યા જે તપાસ થાય છે આ લોની તપાસ હોય અથવા યુરીની તપાસ હોય તો જે જે કંઈ તપાસ હોય આનું જે રિપોર્ટ આપણે મોકલવાનું છે રિપોર્ટ પહેલાં હેન્ડ રિટર્ન એટલે હાથી લખીને મોકલતા હતા અત્યારે આપણે એવી રીતે પ્લાનિંગ રાખેલી છે કે બધું ડિજિટલાઇઝ એટલે કમ્પ્યુટર ઉપર બધી પ્રિન્ટ આઉટ કરીને આપને ત્યાં આપવાનું છે આ માટે એક ઓપીડીમાં ફર્સ્ટ ફ્લોર ઉપર એક કોમન ડિસ્પેચ સેન્ટર એટલે કોમન ડિસ્પેચ સેન્ટર હોય ત્યાં ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન ચોવીસ કલાક સાતો દિવસ ચાલુ રહેશે અને જે જે દર્દી છે ઓપીડી બેસ દર્દી હોય અથવા ઇન્ડોર દર્દી હોય ઓપીડી બેસ્ટ જે દર્દી છે ત્યાં જશે અને અને અહીંયા જે આનો નંબર છે આ નંબર કસે અને નંબર જ્યારે આનું કંઈ નામ કહવાનું નહીં કંઈ કહેવાનું નહીં જે એમઆરડી નંબર છે આ નંબર કસે નંબર અહીંયા જે ડાટા એન્ટ્રી ઓપરેટર જે બેઠા હોય આ નંબર કમ્પ્યુટરમાં ટાઈપ કરશે અને તાત્કાલિક આનું જે ઇન્વેસ્ટિગેશન છે આનું પ્રિન્ટ આઉટ ત્યાંથી નીકળી જશે એટલે આ પ્રિન્ટ આઉટ દર્દીને અથવા દર્દીને સગાને આપવામાં આવશે આ આ જે કાર્યક્રમ છે આ જે આપણું જે કર્યું છે આ ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન ચાલુ રહેશે પહેલાં તો આપણે ઓપીડી બેસ્ટ ઉપર કરવાનું છે પછી ઇન્ડોર બેસ્ટ આપણા બિજિટલાઇઝ કરવાનું છે એટલે સંપૂર્ણ રીતે આપના લેબોરેટરીને ડિજિટલાઇઝ કરી દેવાનું છે